કેમ છો મિત્રો, તમે બધા મજામાં છો? અમારા બાંગા જેવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે સુરતથી સીધા જુનાગઢની ટ્રેન પકડી લીધી છે. જુનાગઢ.
ચાલો.
આ બધા હલડીના મહેમાન, એટલે પેલા હલડીના મિત્રો છે આપણા. હવે હાથ ઊંચો કરીને નવરી ના. આ આપણો લાલ કિલ્લો.
લાલ કિલ્લો નથી, પટેલ દરવાજો છે.
પટેલ છે, મને લાગ્યું લાલ દરવાજો છે.
લાલ દરવાજો દિલ્હી.
દિલ્હીમાં જવું પડે.
હા.
અહીંથી
ડુંગરો દેખાય હમણાં, દેખાતો હતો ડુંગરો, જુનાગઢનો ડુંગરો.
ડુંગરો તને એક કલાક બતાવ્યો તો એમ કે મને ડુંગરાનો બતાવ્યો.
આપણા વિડીયોમાં મેં એક કલાક જોયો જ છે. આજે યુટ્યુબમાં વાળા એને જોયો ને.
ઓહો. લે, આ તો ભાંગો ભાંગો હાલે.
Cut cut.
Cut but ન થાય. લે.
લે.
આની ચાલ તો જુઓ. મેં રબારી મારી.
હવે આ ઠેલો ખાઈ લઈ લઈએ સાંજ સુધી.
રવિ આવું કેમ કહી જાય મારો ભાઈ?
અરે ઈ ખાતા હોય ના થાય. અમે કાંઈ ઠેલા લેવા હાટુ નથી આવ્યા, આખી જિંદગી નથી લેવો.
નથી લેવાનું. હાલે.
બાંધો બે બાંધો. હા.
એના તું કે તો સમજાય.
ઓય ઓલો ઉડાડી દે. એ એ એ
આના ભરોસા ના
એનો ભરોસો નહીં.
એટલે ભાગવું પડ્યું.
એ ભાઈ ઉડાડી દે, એનો ભરોસો નહીં.
ભાઈ કે લેડીઝ પર ભરોસા નહીં કરતા.
દુકાને આવે થોડો પગ
હા, અમે પાંચ જણા જો. હવે સીધું જવાનું છે દિવ.
આણે મને આમ આમ કરવાનું કીધું ને પેલા રિક્ષા વાળા ભાઈ પૂછ્યું ને ક્યાં જવું રિક્ષામાં.
હવે હાલ ને હાથ દુખવા માંડ્યો જો આ ફોન પકડીને પકડીને. દા ભયો દા.
ઓલી હોટલમાં જતા
રજવાડી પાન, ગુજરાતી થાળી, હાઈફાઈ હોટલ, જનતા લોજ છે ભાઈ. હવે એસી વાળું ટેબલ, એ એસી વાળું, આ એસી વાળા બે હાલો.
કઈ એસી છે આમ જઈને રૂમમાં જતો રહીએ.
હા લુખાવ વાવ મારે તમારે હાથે ફરીને આવું.
વાહ, હવે આમ ન હું ફરીને આવ્યો.
તારી એની પાસે શું કામ બેવું ડાબો છો?
કોણ નહીં,
જો. હા, એ
આ તને ડાબો કહી જાય બોલ.
ભાઈ કે પંખો તો કરો, ગરમી કે.
હા,
એ ભોય.
હા ભૂરા પંખો કે
એસી એસી
અમે સાહેબ અમે જઈએ ને.
પાણી પીવું છે એટલે પેલા
જો પીએ જો
ચાય નું માલે ભાઈ, પાણી વગર તો હવે મામલો મેદાન.
અનલિમિટેડ છે. જેમ
આવી ગયો. પાણી પીવા મળે,
પાણી ક્યાં પ્લાસ્ટિક મારવા
અનલિમિટેડ ખાવું, અનલિમિટેડ નકર હોમાં ઠીક છે ભાઈ.
પાણી પીવા સાઈઝ નહીં હાલે.
હા, એટલું પંચાયતમાં હા તો અસડો લઈ ગયો તો
ટ્રેનમાં બેન બેન થાકી ગયા ને આવું
ક્યાં
ટ્રેનમાં બેન બેન.
તાર બ્લોગમાં ગાડો ચાલુ હોય ને તો આ પડતા લઈ મેં ન લેતો.
હું જરા બ્લોગ ઉતારું છું,
તો સારું હાલે, નકર ન હાલે. અત્યારે કેટલાય બનાવે.
એ બધા ભલે બનાવતા.
હું મારતો
આપણા પાસે હલેડીના પાછા જોવા વાળા પાસે થોડા નાના મોટા થોડા બધા જોવે.
મને બધા જો મારે એવું કાંઈ નથી ભાઈ.
કાંઈ નહીં, હાલો મિત્રો, અમારું જમવાનું આવી જાય એટલે અમે ખાઈ લઈએ, પછી આપણે આગળ જઈને મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો અમારા બ્લોગમાં. કાંઈ નહીં, હાલો મિત્રો, હવે જમી લીધું છે, હવે જાવી છીએ રિક્ષામાં. હવે સીધા જાવી છીએ જુનાગઢનું ચક્કર પાર.
આને
ચક્કર પાર.
આ દેવો પાડ લેજે મારે ભાઈ, બે આવવાની આ બાજુ પોલીસ ગાડી આવી છે એટલે આમ જ બે આવવાનું થાય.
હા,
આવું હે ઓરિયાળે.
નહીં, ના ના,
હા, ઓરિયાળે પછી આને કટિંગ કરીને મેં કોને કામ થોડી જાળી આવે.
આવે આવે છે.
કટિંગ કરીને
એમાં કેપ થોડી ગો.
કેપકટમાં ન હોય, વીએનમાં હોય.
રિયલમાં કરતા કેપ કટમાં કરે?
વીએન વીએન.
કેપ કટમાં કરે. હા,
અરે બ્લોક માટે વીએન વાપરવાનું
હા,
ભાઈ કેળમાં પૂરવા અને પછી વાંચી જવાય.
અને
વિડીયો એડિટ માટે ઓલું.
આ મોટા વિડીયો હોય ને એની માટે ઓલું વાપરવાનું.
હા, બેટુડા
ફોન નહીં રાખજો.
હા હા, આ નહીં બનાવવાનું. આમાં ગોળો તો આવ્યો.
હાલો મિત્રો, શક્કર પાર્ક આવી ગયું છે.
ઓય.
શક્કર પાર્ક.
એ મેં કીધું તે બે વાર તો કીધું.
કાંઈ નહીં, રવિ શું છે?
શક્કરબાગ.
હા, શક્કરબાગ.
અને અમે બધા એમાં જ આવી છે ને એને જેવા જ છે.
અહીંથી સિંહ ને એવું જોવું હોય ક્યાં જવાનું? ટિકિટ નથી લેવાની, જવાનું.
એ લોડી આમાં એની ગેન મારી તો અહીંયા.
કાપુ લોટી.
ઓહ.
ઓય માણા થા, માણા થા, માણા.
જો બગા આવ્યો.
હા મિત્રો, શક્કરબાગ,
સકરપારા.
શક્કરપારા આવતન બે કહેવામાં આવે.
જે તમને સારું લાગે કે જ દેવાનું.
કહી દેવાનું. આ ટિકિટ બારી.
અને જીતુડા જેવો બાદ દેખાય હમણાં.
ખાન લગીને મને જતો હતો.
કઈ નહીં, હાલો મિત્રો, ટિકિટ લઈને અંદર જઈને પ્રવેશ લેવી. હાલો
શું લાગે?
હાલો મિત્રો, આ ટિકિટ આવી ગઈ છે હાથમાં. જોવા ન દેવાની છે. દે દે કાકા, દઈ દે. રવિ કાકા,
પાંચ.
આવી ગયું.
બસ જોઈ લીધું ઉપર હાલો.
એ ફોટા પડી રેવી.
હું
પણ તડકાનો ઘડીક શાંતિ ભંગો.
શાંતિ રાખીને વર્તા કર્યા પાડશે આપણે. યાર કઈ બહાર નહીં કાઢી મૂકે ઈ.
એ ક્યાં કાંઈ છે તો નહીં.
હે ઈગડા
મહિલા છે.
તમે જોઈને આવો ને તો વાંગુ નહીં રાખ બેડો બેડો. આ
પેલા આપણે રેલવે સ્ટેશનમાં સમજી.
તું દીકા યાર મગજ મારી કીધું માતા.
તું તો વોઇસ મારી ના બોલતો જ નહીં તો.
બાદો બે
હા તો આપણો વાળો હતો યાર.
આપણો જ છે.
લઈ લે લાય.
એ આ બગલા
તને હું મારો હું કઈ નાનો પડે હે
બગલા હે બગલા
બંગલા
અવડા મોટા.
એટલે કોઈ લીધા ન હોય.
નવસા થઈ ગયા છે, આમ તો મોઢિયા છે.
આને શાક કર્યું હોય ને તો 5 જણા ખાઈ જાય.
સિંહની પાસે કોઈ ગઈ કઈ બાજુ છે?
એ એનું શાક નથી કરવાનું ભાઈ.
આગા ભાઈ નિરાતે દારૂ એલા ભાઈ બહુ ઉતાવળ પણ બોલું વિડીયો બને.
હા કઈ નાનો નાનો ઠાકી જાવ.
એ તું વિડીયો બનાવીશ ને તો ભાઈ મને મોકલી દેજે.
હું બ્લોગ બનાવું છું, બ્લોગ.
એ જે બ્લોક હોય તો મને મોકલી દેજે.
બ્લોકમાં નાખી દેવા તમે.
જો મિત્રો, આનું નામ શું છે? ગુલાબી પેન્ટ, 27 વર્ષ, આયુષ. મેં નામ નથી પૂછ્યું ભાઈ. આવડા અરે
પોપટલાલ લોહે બહાર રે.
એ નાના નાના છે, આવડા આવડા નો હોય.
હા, અવડા અવડા નો હોય, અવડા મોટા. આની માટે હું ઉડીને વયો હતો ભાઈ હવામાં.
આ ઉપર બેઠા.
હા, લઈને વયો ગયો તો આપણે 4 5 થઈને બધા થઈને.
હોય માં ઉપર બેઠા. આ બસા લાગે છે.
તો આમ તો
જો ઉપર જો ખાલી. હાચી.
આ શું છે? એ મોલ્લા. અરે આ બધાને ઉપરથી પકડી નાખી દીધા નથી ને અંદર?
હા, એરો વ્હાઈટ દેખાતો નથી.
એટલે હા, આમ જો ભાઈ
આ મોર.
એમ નો આવે.
એમ તમે બોલાવે
આમ કઈ મીંદડું છે. ઝૂમ કરીને જતો માણે.
ઝૂમ કરીને ન લેવાય.
તો કેમ લેવાય?
હા જો, મને લાગે આ ઉપરથી પકડીને પાછા નાખી દીધા અંદર એવું લાગે.
હાથમાં
આમાં પાણી તો ભરો.
ઈ કલર વાળા છે, કલર વાળા કર્યા છે એટલે કોઈને ખબર ન પડે ને.
આ તો જો ઊંધો ઊંધો પડી ગયો ઈ.
આ હોળી છે એટલે કર્યા હોય. હા, ક્યાં બોલે બે ત્રણ અહીંયા આવવાના છે એવું નથી.
આ તો ઊંધો પડી ગયો ઈ.
એ મળી ગયો.
મરી ગયો નથી, જીવે છે.
આની ચાન્સ તો જો.
ઓહો, આ બધા કરતા મોટા બોલ.
હા, જોવા લાયક
પીરી સાંસ વાળા ઈ. ઓહો, કોણ છે?
ખતરનાક છે આ તો.
યોગા કરી, યોગા કરી.
યોગાસન આખો
એ સોમું છે તો બગું છે તો સોમું.
ઓહો ઓ યા,
બોલો, ઓલી કોઈ નું હોય તો ઈ તો ઝાડવું થઈ ગયું.
હા હા હો બસ.
મંકી કિંગ
હુકમ છે.
હુકુમ છે હે. મજા ઈ મજા આમાં છે ભાઈ. તમે જુનાગઢ આવો એટલે સક્કરબાગમાં આવજો, તમને બહુ મજા આવશે.
ક્યાં સિંહ એવું ક્યાં છે?
અમને તો મજા જ આવે છે મિત્રો, તમે મજા લઈજો અમારી સાથે.
આ બધા મતું હો પેલા બધા બધા.
સિંહ હવે અંદર જ વાપરે, બહાર ન આવે.
કાંઈ નહીં, હોલીના દિવસે તમે બધા હું મજા કરું છું એમ તમે મજા કરજો આવતી હોલીએ. શું છે?